નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાની વધુ એક મહિલા લોકસભાની ચૂંટણી નજીક આવતા વિફરી છે. પૂર્વમાં ભાજપા સાથે સંકળાયેલી અને સામાજિક કાર્યકર ભારતીબેન ભાણવડિયા નામની આ મહિલાએ વડોદરા જીલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયા પર ગંભીર આક્ષેપ કર્યા. વડોદરાની વધુ એક મહિલા લોકસભાની ચૂંટણીઓ નજીક આવતા વિફરી છે. પૂર્વમાં ભાજપા સાથે સંકળાયેલી અને સામાજિક કાર્યકર ભારતીબેન ભાણવડિયા નામની આ મહિલાએ વડોદરા જીલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયા પર ગંભીર આક્ષેપ કર્યા છે. જેમાં મહિલાએ જણાવ્યું હતું કે નિશાળિયાએ તેમને વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં આવેલી the Baroda central cooperative બેંકમાં ભરતીનું કૌભાંડમાં તેમનું નામ જોડીને બેઇજ્જત કરી રહ્યા હોવાના આક્ષેપ કર્યા છે. સાથે જણાવ્યું હતું કે તેઓને બેંકમાં તેમનું એકાઉન્ટ છે અને નાણાકીય લેવડદેવડ માટે જતા રોકવામાં આવી રહ્યા છે. તેમને ભારપૂર્વક જણાવ્યું હતું કે તેમનો બેંકમાં કોઈ માણસ નથી. સાથે કહ્યું હતું કે તેઓ વાઘોડિયા તાલુકાના ભાજપા પ્રભારી હતા, જેમાં બૂથ સશક્તિકરણમાં તેઓ પ્રથમ નંબરે હોવા છતાં તેમનું રાજીનામું લેવામાં આવ્યું હતું. સાથે જ જણાવ્યું હતું કે સ્ત્રીનું સન્માન નહીં જાળવનાર વડોદરા જિલ્લાના ભાજપના પ્રમુખ સતીશ નિશાળિયાને હોદ્દા પરથી દૂર કરવા જોઈએ, કારણ કે તેમની ઇજ્જત પર સતીશભાઈએ કીચડ ઉછાળ્યું છે. તેમને સતીશભાઈ જો કમજોર માણસ હોવાના આક્ષેપ કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતીબેન બેંકના પૂર્વ અગ્રણીના કરીબી ગણાય છે અને જ્યારે તેમના આ કહેવાતા કરીબીનો જ્યારે આ બેંક પર દબદબો હતો ત્યારે ભારે રૂઆબ મારતા હતા અને હવે તેમના સ્થાને અન્યની બેંકમાં ઉચ્ચ હોદ્દા પર વરણી થતાં ભારતીબેનનો દબદબો ઓછો થઈ જતા હવે તેઓ મેદાનમાં ઉતર્યા છે. વાત તો એવી પણ આવે છે કે ભારતીબેનના અગ્રણીને બેંકના સત્તાના સ્થાનેથી દૂર કરવા માટે જિલ્લા ભાજપના પ્રમુખે ખેલ પૂરો પાડ્યો હતો. જોકે તમામ વાતો વચ્ચે વડોદરામાં વધુ કે ભાજપા અગ્રણી સામે મહિલા મેદાને ઉતરતા વડોદરાનું રાજકારણ ગરમાયું છે.
જય સિયારામ. હું ભારતીબેન ભાણવડિયા, પ્રદેશ અધ્યક્ષ શ્રી વડોદરા જિલ્લાના પ્રમુખ અને વારંવાર એ પછી કમલમ હોય કે જિલ્લા ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન હોય, પ્રમુખશ્રીની કાર્યક્ષમતાને વખોડે છે અને એમની કાર્યશૈલી ઉપર સવાલો ઊભા કર્યા છે એવા સતીશભાઈ નિશાળિયા માટે મારે વાત કરવી છે. વડોદરા શહેરના કે અને સાથે સાથે એમની સાથે સાથે વડોદરા શહેર અને જિલ્લાના કહેવાતા સો કોલ્ડ સહકારી આગેવાનો મને લાસ્ટ દસ વર્ષથી બે હજાર ચૌદથી આજ દિવસ સુધી મને ટાર્ગેટ કરતા આવ્યા છે કે હું the Baroda central cooperative બેંકમાં વહીવટ કરું છું. તો મારો આજે પત્રકાર પરિષદમાં એમને સામે સવાલ છે કે મારો એક માણસ બેંકમાં બતાવો. બીજું, મેં એક રૂપિયો બેંકનો લીધો હોય, મેં કોઈ વહીવટ કર્યો હોય તો સાબિત કરો. હું એક રૂપિયાની સામે એક લાખ રૂપિયા આપવા માટે તૈયાર છું.
પૂર્વ ચેરમેને કદી મારું સ્ટેન્ડ નહોતું લીધું, કારણ કે હું એમની મા, બહેન, બેટી, પત્ની કે પ્રેમિકા નહોતી. મને હંમેશા અન્યાય થતો હતો. હું બોલવા માંગતી હતી પણ બોલી નહોતી શકતી. અને બેંકમાં જે પરિવર્તન થયું એ કોના ઈશારે થયું, શા માટે થયું? હું તમને જવાબ આપું છું. જિલ્લાના બધા જ લોકો જાણે છે, પ્રદેશ સુધી બધા જ જાણે છે, પણ કદાચ કોઈ બોલશે નહીં. બેંકનું પરિવર્તન બેંકની ભરતીના કારણે થયું. બેંકની ભરતીમાં જે રૂપિયાની લેવડ દેવડ થતી હોય છે એ રૂપિયા લેવા માટે બેંકમાં પરિવર્તન કરવામાં આવ્યું હતું અને એનો આખો દોષનો ટોપલો એક સ્ત્રી ઉપર નાખી દેવામાં આવ્યો કે ભાઈ ભારતીબેન બેંકનો વહીવટ કરતા હતા, ભારતીબેન બેંકમાં આવવા ના જોઈએ. અરે ભાઈ, કેમ ના આવવા જોઈએ? મારું એકાઉન્ટ છે, મારું લોકર છે, મારી હોમ લોન ચાલે છે, હું એક પાયાની કાર્યકર છું, હું એક સામાજિક કાર્યકર છું. મેં કોરોનામાં ઘણા બધા કામ ક્રાઇમ પોલીસમાં જાડેજા સાહેબ કરીને હતા, એમની સાથે મેં કેટલું કામ કર્યું છે કોરોનામાં. હું હંમેશા દરેકને મદદરૂપ થવા માટે તત્પર રહી છું. અને બેંક, આ સહકારી સંસ્થાઓ શું સતીશભાઈ નિશાળિયાની જાગીર હતી કે મને ટાર્ગેટ કરતા હતા? બેંકની એક પણ વ્યક્તિ હોય, ચેરમેન સાહેબથી લઈને મેનેજરથી લઈને પટાવાળા હોય કે વોચમેન હોય, મેં ક્યારેય કોઈનું અપમાન નથી કર્યું. મેં હંમેશા દરેકને માન સન્માનને ઇજ્જત આપી છે, કારણ કે મારું એવું અંગત રીતે માનવું છે કે તમે કોઈને માન સન્માન આપશો તો જ તમને મળશે માન સન્માન. અને છતાં પણ મને એવી રીતે રજૂ કરવામાં આવી કે હું બધાના અપમાન કરું છું, ડિરેક્ટરના અપમાન કરું છું, ડિરેક્ટરો હું હોઉં તો રજૂઆત નથી કરતા. તો શું તમે જિલ્લાના એવા ડિરેક્ટરોને ચૂંટીને જિલ્લાની બેંકમાં મોકલ્યા છે કે જે એક સ્ત્રીથી ડરે છે? તદ્દન ખોટી વાત છે. કોઈ ડિરેક્ટર ક્યારેય કોઈ ડર્યું નથી. જે એમના સોકોલ કહેવાતા એક બે ડિરેક્ટર જે એમની ફેવરના હશે એ લોકોએ મને મારું નામ કદાચ આગળ ધર્યું હશે. બાકી હું કોઈ ડિરેક્ટર, આજે એમના જેટલા ડિરેક્ટર હતા કોઈને પણ લાવો, હું એક બે સિવાય અપવાદ હું કોઈને ઓળખતી નથી, ના ફેસથી ના નામથી. અને છતાં પણ બધો જ દોષનો ટપલો મારી ઉપર ઢોળી દેવામાં આવ્યો. બે હજાર ચૌદથી આ નોટંકી ચાલતી હતી, ચાલતી હતી, ચાલતી હતી અને એ બેંકના પરિવર્તન સાથે ભારતીબેનને એટલા બધા એ વિલન બનાવી દીધા મને એવું લાગે છે કે સહકાર વડોદરા જિલ્લાને શહેરના આ જે સહકાર ક્ષેત્ર છે એમાં મારાથી વધારે કોઈ વિલન જ ના.
મળવા જશો?
હું કોઈને મળવા નહીં જો. મારે જે કહેવું હતું મેં મીડિયાને કહી દીધું છે.
એમણે કોઈ ખુલાસો માંગ્યો તો તમે પુરાવા સાથે આપશો?
પુરાવા તો પાટીલ સાહેબ જોડે બધા વડોદરા શહેર ને જિલ્લામાંથી બહુ લોકોએ આપેલા છે. સાહેબ જોડે પુરાવાનો ઢગલો છે, મને જાણકારી છે ત્યાં સુધી.
બેંકમાં ભરતી જે થઈ છે, બેંકમાં
મીડિયા સમક્ષ તમે
પાણી.
ભરતી બેંકમાં જે ભરતી થઈ છે એ કૌભાંડ અંગે તમે તપાસ માંગો છો? શું તમને લાગે
હા, હું તપાસ માંગુ છું. હું માંગુ છું તપાસ કે બેંકમાં બે હજાર ત્રેવીસમાં જે ભરતી કરી છે ને એની તપાસ કરે સહકાર મંત્રી, એની તપાસ કરે
એ બેંક ભરતી કૌભાંડમાં કોણ કોણ છે?
કે જે માણસો આવ્યા છે એ ખરેખર નોલેજેબલ છે ખરા? મારી હોમ લોન ચાલે છે, મારી હોમ લોનમાં એવી રીતે કંઈક કાઉન્ટિંગ કર્યું હતું કે એક હપ્તો ભરાય, આપણું ઈએમઆઈ ભરાય, પછી એનું વ્યાજ કંઈક ડાઉન થતું હોય છે. તો આ અનઘડ અભણ માણસોએ અંદર જે બેસાડ્યા છે પૈસા લઈને, એવા માણસોએ એવી રીતે કંઈક કાઉન્ટ કર્યું હતું કે મારું ઈએમઆઈ પાછું મારે ફરી ભરવાનું થયું હતું. ત્યારે મેં ત્યાં જઈને રજૂઆત કરી.